Kutch માં સરકારની દમન નીતિ સામે હવે ખેડૂતો આકરા પાણીએ છે. ખેડૂતોએ ચક્કાજામ કર્યો અને હાઈવે જે છે તે સંપૂર્ણપણે બંધ કર્યો, ત્યાં વિરોધ પ્રદર્શન કર્યું. સરકાર અને ત્યાંના સ્થાનિક તંત્ર પર પણ તેમણે પ્રહારો કર્યા. અભયારણ્ય હોવાને કારણે ત્યાં ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી. ખેડૂતોનો આક્ષેપ છે કે ત્યાં મોટા મોટા ઉદ્યોગપતિઓ અને મોટી મોટી પવનચક્કીઓ છે, ત્યાં વીજ કનેક્શન આપવામાં આવે છે, પરંતુ જે ખેડૂતો ત્યાં કામ કરી રહ્યા છે તેમને કોઈ પણ વીજ કનેક્શન આપવામાં આવતું નથી. તેને અંડરગ્રાઉન્ડ કરી દેવું જોઈએ તેવી ખેડૂતોની માંગણી પણ છે. ખેડૂતો અત્યારે આકરા પાણીએ છે, રોષે ભરાયેલા છે. ત્યારે સાંભળીએ ખેડૂતોને કે હાઈવે જામ કરતા તેમણે સરકારની દમન નીતિ પર પ્રહારો કરતા વધુમાં શું કહ્યું.
એના માટે તમે ટાઈમ આપો અથવા તો કોઈ પ્રતિનિધિ આવી અને ટાઈમ આપે અમને, તો અમે સરકારની સાથે સહકાર આપવા તૈયાર છીએ.
સાહેબ, અમને રોડ રસ્તા બંધ કરવાનું સાહેબ ક્યાં નથી લેતા. આ ભોળી પ્રજા છે, અભણ પ્રજા છે, એમને કદાચ ખ્યાલ નહીં હોય, બરોબર છે?
તમે બતાડો ક્યાં લખેલું છે કનેક્શન ના આપો. ક્યાંય નથી લખ્યો કનેક્શન.
8 દિવસ પહેલા વરાડિયાની અંદર કનેક્શન આપવામાં આવ્યું છે.
સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં
ધોરણ વિસ્તાર હોવા છતાં કઈ રીતે આપવામાં આવ્યું છે?
આ રહ્યું અહીંયાથી
જવાબ આપો.
તાનાશાહી બંધ કરો, બંધ કરો, બંધ કરો. ખેડૂતોને વીજળી આપો,
હમ હમારા હક માંગતે
નહીં તુમસે ભીખ માંગતે.
जुर्म जोर की टक्कर में
સંઘર્ષ હમારા નારા હૈ.
जुर्म जोर की टक्कर।
લાખ રૂપિયા પીજીવીસીએલ ના અધિકારીઓને ખવડાવો તો વીજળી મળી જશે. જો કાયદેસર લેવા જાશો તો સુપ્રીમ કોર્ટનો બહાનો બતાવે. પ્રજાને મૂર્ખ ન સમજે અને અઢી અઢી લાખ રૂપિયામાં જે ભ્રષ્ટાચાર કરી અને વીજ કનેક્શન આપવામાં આવ્યા છે એની પણ અમને જાણ છે. અરે પીજીવીસીએલ હોશમાં આવ, હોશમાં આવ. અરે પીજીવીસીએલ હોશમાં આવ, હોશમાં આવ. ધોરણ અભિયાનના નામ ઉપર વીજળી નથી આપતી, પણ તમને જાણીને નવાઈ લાગશે કે અહીંયાથી માત્ર 5 કિલોમીટર દૂર જખૌ હાઈવે ઉપર એક નવી કંપની બનાવી છે અને હાલ જ ત્યાં કને વીજળી કનેક્શન આપવામાં આવ્યું. એટલે આ વીજળી અને પીજીવીસીએલના અધિકારીઓની નહીં, આ ક્યાંય નથી લખેલું, છતાંય પણ પીજીવીસીએલ અને આ નાલાયક સરકાર ખેડૂતોને વીજળી ન આપી, અદાણીને વીજળી આપી, ખાનગી કંપનીઓને વીજળી આપી. અદાણીનું જે રેલવે ફાટક બન્યું ત્યાં કને.
કરશો ઘોરાડને એક બાજુ તમે મારવા માટે બધી તૈયારી બતાવો છો, બીજી બાજુ ખેડૂત કઈ રીતે મરે એના માટેના તમે પ્રયત્નો કરો છો.
ઉદ્યોગને શું કામ નહીં?
તમે એવી વિચારો છો કે રાજસ્થાન, મહારાષ્ટ્રની અંદર જેવી રીતે આપઘાત કરી રહ્યા છે ખેડૂતો, તેવી રીતે અહીં કને આપઘાત કરે?
જે પક્ષીનું જે એરિયા છે એનામાંથી લાઈન નાખતા અમે વાંધો રાખ્યો હતો જખૌ પંચાયતના સરપંચના હિસાબે, બરોબર? પણ તમે ના એ કંપનીને ના ન પાડી, અમે અટકાયો તો પોલીસ મોકલાવી દીધી, બરોબર?
મુજબ એ કમિટી બનાવવાની આવે અને એ કમિટીના અધ્યક્ષ તરીકે Kutch કલેક્ટર છે, પણ નવા હતા એટલે એમને કદાચ વધારે ખ્યાલ નહીં હોય, એટલે મેં રજૂઆત કરી કે આપ કલેક્ટર, આપ ઘોરાડ અભયારણ્યમાં અધ્યક્ષ છો અને આપની જવાબદારી બને છે કે 5-6 હજાર ખેડૂતોને વીજ કનેક્શન મળે અને આપવા જોઈએ. સાહેબ, જો આપથી
અરે એ પછી કોઠારા સબ ડિવિઝને 68 કનેક્શન આપ્યા છે, નલિયાએ આપ્યા છે, નખત્રાણાએ આપ્યા છે.
2.5-2.5 લાખ રૂપિયા લઈને આ નેતાઓના કનેક્શનમાં જે હોય એમને મળે.
પૈસા લઈને કનેક્શન આપે, સામાન્ય ખેડૂતે શું ગુનો કર્યો છે?
એનો મતલબ એમ છે કે ભાઈ ભાજપમાં રહ્યો તો તમારું બધું કામ થશે, ભાજપમાં રહ્યો તો ભ્રષ્ટાચાર થશે.
તો ખેડૂતોએ ત્યાંના જે સ્થાનિક તંત્ર અને સરકાર પર પ્રહારો કર્યા છે તેને લઈને તમારું શું માનવું છે? ખેડૂતોનું આંદોલન ક્યારે થમશે? ખેડૂતોની શું આ માંગણી સરકાર અને ત્યાંનું સ્થાનિક તંત્ર સાંભળશે? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.